2 દિવસ પહેલા ઇન્ડિગોની જેદ્દાથી અમદાવાદ આવેલી ફ્લાઇટમાંથી "બોમ્બ is here" લખેલી એક ધમકી ભરેલી ચિઠ્ઠી મળી આવ્યા બાદ ફ્લાઇટમાંથી કંઈક મળ્યું ન હતું, જેથી સિક્યોરિટીએ ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા સામે આવ્યું છે કે 3 મહિના પહેલા અને આ વખતે મળેલી ધમકી ભરેલી ચિઠ્ઠી સરખી જ છે અને આરોપી ફ્લાઇટનો કર્મચારી હોવાની આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચનું માનવું છે કે ધમકી ભર્યાની ચિઠ્ઠી મળે એટલે ફ્લાઇટની 4થી 5 કલાક સુધી તપાસ કરવામાં આવે અને ત્યાં સુધી તેને ઉડાન ભરી શકે નહીં, જેને કારણે એરલાઇન્સ કંપનીને 50 લાખ રૂપિયા જેટલું નુકસાન થતું હોય છે. જેથી નારાજ કર્મચારી દ્વારા આ ધમકી ભરી ચિઠ્ઠી મૂકીને સમગ્ર કાંડ કરવામાં આવી રહ્યું હોવાનું માનીને ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું કે ધમકીની મળેલી ચિઠ્ઠી અંગે એક કડી મળી છે, ટૂંક સમયમાં આરોપીઓને ઝડપી પાડવામાં આવશે. બીજી તરફ ફ્લાઇટના સિક્યુરિટી ઓફિસરે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં બોમ્બની ધમકી અંગે ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરાતા 3 મહિના પહેલા મળેલી બોમ્બની ચિઠ્ઠી અને આ વખતે મળેલી બોમ્બની ચિઠ્ઠીમાં હસતા મોડસ ઓપરેન્ડી પણ સરખી જ છે, જેથી ક્રાઇમ બ્રાન્ચના શંકા છે કે આ ફ્લાઇટના કર્મીઓની જ સંડોવણી હોવી જોઈએ.
છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ ડેસ્ટિનેશન ઉપર જતી અને આવતી ફ્લાઇટ્સમાં બોમ્બ મૂકેલો છે અને થ્રેટ્સ બાબતેના બનાવો ધ્યાન ઉપર આવેલા છે, બનેલા છે. એ પૈકી અમદાવાદ એરપોર્ટ ઉપર છેલ્લા 2 માસમાં આ પ્રકારના બે બનાવો બનેલા છે, જેમાં 11/11/2024ના રોજ અમદાવાદથી જીદા જતી જે ફ્લાઇટ છે ઇન્ડિગોની, એના જે ટોયલેટમાંથી એક ચીટ મળેલી હતી, જેના પર બમ લખેલું હતું. અને એ એ ગુનાની તપાસ, એટલે એ બનાવની જે ગંભીરતા છે, એ ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા એ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી. 2 દિવસ અગાઉ 10 તારીખના રોજ, 10 ફેબ્રુઆરીના રોજ જિદ્દાથી અમદાવાદ આવતી ફ્લાઇટમાં એક પેસેન્જરની જે સીટની બાજુમાં આવેલી વિન્ડો છે, એ વિન્ડો પેનલમાંથી ઇમિગ્રેશન ફોર્મમાં એક ચીટમાં "યહાં બોમ્બ is here" લખેલી ચિઠ્ઠી એક મળેલી છે, જે ટિશ્યુ પેપરની છે. આ બંને બનાવો એક જ ઇન્ડિગો ની ફ્લાઇટ્સના છે, જે એક અમદાવાદથી જિદ્દા જઈ રહેલી હતી અને બીજી ફ્લાઇટ જે છે એ આજે હમણાં લેટેસ્ટ જે બનાવ બન્યો છે એમાં એ જિદ્દાથી અમદાવાદ આવી રહેલી હતી. આ બંને બનાવોની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી રહેલી છે અને જે પ્રકારની એસઓપી જે છે કે પ્લેન ટેક ઓફ થાય અને લેન્ડ થાય એ પછીની જે અગાઉની અને લેન્ડ થયા પછીની જે એસઓપી છે, એ પ્રકારની તપાસ કરતા બંને પ્લેનના જે ક્રૂ મેમ્બર્સ છે, પાયલટ્સ છે, પેસેન્જર્સ છે, લોડર્સ છે, ઇવન જે પ્લેન લેન્ડ થતા પહેલા અને ટેક ઓફ થતા પહેલા જે બીડીડીએસ ચેક કરવામાં આવે છે અને ક્લિનિંગ સ્ટાફ જે છે, આ તમામ પ્રકારના તમામ લોકોની ડિટેલમાં ઇન્ટ્રોગેશન હાથ ધરવામાં આવેલું છે.
Reporter Rakesh Kumar Yadav, Janadesh news, Ahmedabad.